નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વિવિધ સરકારી બેંકોમાં IBPS POની વિવિધ જગ્યાઓ માટે જે ઓફિશિયલ નોટિફિકેશન બહાર પાડવામાં આવી છે એના વિશે વાત કરવાના છીએ. IBPS દ્વારા જે પીઓ હોય છે એની જગ્યાઓ માટે જે વિવિધ સરકારી બેંકો છે, જેવી બેંક ઓફ બરોડા થઈ ગઈ અને બીજી ઘણી સરકારી બેંકોની અંદર આ જગ્યા છે એ બહાર પાડવામાં આવી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, Common recruitment process for recruitment of probationary officers, management trainees in participating banks, એટલે કે જે બેંકોનું લિસ્ટ અહીંયા નીચે આપવામાં આવેલું છે એની અંદર આ ભરતી છે એ કરવામાં આવી રહી છે. એ તમામે તમામ બેંકોના નામ છે એ હું તમને થોડી વારમાં કહું છું. પહેલાં આપણે જોઈ લઈએ કે ફોર્મ છે એ ક્યારથી ભરવાના ચાલુ થશે અને તમે ક્યાં સુધી એ ફોર્મ છે એ ભરી શકો છો. તો જે આ ફોર્મ છે એ તારીખ 1/8/2024ના રોજથી ભરાવાના ચાલુ થઈ ગયા છે અને તમે આ ફોર્મ છે એ તારીખ 21/8/2024 સુધી ભરી શકો છો. જે ફી છે એ પણ તમે 21/8/2024 સુધી ભરી શકો છો. પ્રી એક્ઝામિનેશન ટ્રેનિંગ તમને આપવામાં આવશે. જો તમારે IBPS PO બનવું હોય તો તમારી જે પ્રિલિમિનરી એક્ઝામ હોય પહેલાં તમને એક પ્રી એક્ઝામિનેશન ટ્રેનિંગ આપવામાં આવશે, એ હશે સપ્ટેમ્બર 2024માં. પછી જે ઓનલાઈન એક્ઝામ લેવામાં આવે છે પ્રિલિમિનરી એક્ઝામ, એના માટેના તમે જે કોલ લેટર છે એ ઓક્ટોબર 2024માં ડાઉનલોડ કરી શકશો અને જે તમારી ઓનલાઈન એક્ઝામ છે પ્રિલિમિનરી એક્ઝામ એ ઓક્ટોબર 2024ની અંદર લેવામાં આવશે. એના પછી આપણે વાત કરીએ તો એનું રિઝલ્ટ છે જે પ્રિલિમિનરી એક્ઝામ એ ઓક્ટોબર નવેમ્બર 2024ની અંદર જ બહાર પાડી દેવામાં આવશે. પછી જે તમારી ઓનલાઈન એક્ઝામિનેશન લેવામાં આવશે મેઇન એક્ઝામ એ નવેમ્બર 2024ની અંદર એના કોલ લેટર આવશે અને ઓનલાઈન એક્ઝામ જે મેઇન છે એ નવેમ્બર 2024ની અંદર જ લેવામાં આવશે. પછી જે મેઇન એક્ઝામ છે એનું રિઝલ્ટ ડિસેમ્બર 2024 અથવા જાન્યુઆરી 2025ની અંદર બહાર પાડવામાં આવશે અને પછી જે ઉમેદવારો સિલેક્ટ થયા હશે એમનું ઇન્ટરવ્યૂ છે એ જાન્યુઆરી અથવા ફેબ્રુઆરી 2025ની અંદર કરવામાં આવશે. પછી જે ફાઇનલ અલોટમેન્ટ છે એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ બહાર પાડી દેવામાં આવશે એપ્રિલ 2025માં. એટલે કે જે ફાઇનલ કટ ઓફ અથવા તો જે ફાઇનલ મેરિટ કહીએ પ્રોવિઝનલ એ બહાર પાડી દેવામાં આવશે એપ્રિલ 2025માં. તો આ સંપૂર્ણ કાર્યક્રમ થઈ ગયો. 21/8/2024 એ IBPS POની અંદર અપ્લાય કરવાની છેલ્લી તારીખ છે. ચલો હવે હું તમને બેંકો વિશેની માહિતી આપી દઉં કે કઈ કઈ બેંકો છે એની અંદર જે છે આ ભરતી છે એ બહાર પાડવામાં આવી રહી છે. તો અહીંયા આ બધી ડિટેલ આપવામાં આવેલી છે. તમારે આ પીડીએફ જોતી હોય તો એ હું ટેલિગ્રામ ચેનલ છે મારી એની અંદર મૂકી દઈશ. તમે જોઈ શકો છો કઈ કઈ બેંકની અંદર આ ભરતી છે એ કરવામાં આવી રહી છે. Bank of Baroda, Canara Bank, Indian Overseas Bank, UCO Bank, Bank of India, Central Bank of India, Punjab National Bank, Union Bank of India, Bank of Maharashtra, Indian Bank and Punjab and Sind Bank. તો જે આ તમે અહીંયા જોઈ શકો છો 4 ને 4 8 અને 3 11. તો જે આ 11 બેંકો છે એની અંદર આ IBPS POની જગ્યા છે એના માટે ભરતી કરવામાં આવી રહી છે. IBPS PO એક પ્રતિષ્ઠિત પોસ્ટ છે અને એની અંદર તમને સારો એવો પગાર આપવામાં આવે છે અને એની અંદર પ્રમોશન છે એ પણ બહુ જલ્દી થઈ જતા હોય છે. હવે આપણે જોઈ લઈએ કે કઈ બેંકની અંદર કેટલી જગ્યા છે એના વિશેની જે ઇન્ફોર્મેશન છે એ આ તમામે તમામ માહિતી છે એ છે એલિજિબિલિટી, એટલે કે કોણ આની અંદર અપ્લાય કરી શકે છે અને એ તો મિનિમમ તમારી એજ 20 વર્ષ હોવી જોઈએ અને તમારી ઉંમર છે એ 30 વર્ષથી વધારે હોવી જોઈએ નહીં. એ એજ લિમિટ અહીંયા આપવામાં આવેલી છે. એના પછીના જે નિયમો છે એ આપણા માટે ખાસ ઉપયોગી છે નહીં. અને જો તમારે SC, ST, OBCની અંદર તમે આવતા હશો તો તમને એ પ્રમાણે જે છે એ રિઝર્વેશનના ફાયદા છે એ પણ આપવામાં આવે છે. અહીંયા એના વિશે ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે, પરંતુ જે ઇન્ફોર્મેશન છે એ એટલી બધી ઉપયોગી છે નહીં. હવે આપણે વાત કરી લઈએ મેઇન જે ટોપિક છે કે કઈ બેંકની અંદર કેટલી જગ્યાઓ છે એના માટે જે છે એ અરજી છે એ બહાર પાડવામાં આવેલી છે. તો એના રિલેટેડ ડિટેલ છે એ પેજ નંબર 31 પર આપવામાં આવેલી છે. ત્યાં હું સીધો પહોંચી જાઉં છું પેજ નંબર 31 પર. તો તમે જોઈ શકો છો કે કઈ બેંકની અંદર કેટલી જગ્યા છે એના રિલેટેડ ઇન્ફોર્મેશન છે એ અહીંયા આપવામાં આવેલી છે અને કુલ કેટલી જગ્યાઓ છે એના રિલેટેડ ઇન્ફોર્મેશન છે એ પણ અહીંયા આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો બેંક ઓફ ઇન્ડિયા છે એની અંદર કુલ 885 જગ્યાઓ છે. જે કેનરા બેંક છે એની અંદર કુલ 750 જગ્યાઓ છે IBPS POની. જે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા છે એની અંદર કુલ 2000 જગ્યાઓ છે. ઇન્ડિયન ઓવરસીઝ બેંક છે એની અંદર કુલ 260 જગ્યાઓ છે. પંજાબ નેશનલ બેંક છે એની અંદર 200 જગ્યાઓ છે. પંજાબ એન્ડ સિંધ બેંક છે એની અંદર 360 જગ્યાઓ છે. અને કુલ જે છે એ IBPS POની 4455 જગ્યાઓ છે એ ખાલી છે. એટલે કે આ ખૂબ જ મોટી વેકન્સી છે અને આની અંદર ખૂબ જ મોટી તક રહેલી છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે IBPS POની 4455 જગ્યાઓ માટે જે ભરતી બહાર પાડવામાં આવી છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજના આ વિડીયોની અંદર મેં તમને જે પણ માહિતી આપી છે એ તમને ચોક્કસ ઉપયોગી થશે અને તમે આસાનીથી આની અંદર અપ્લાય કરી શકશો. Thank you so much for watching.